મિત્રો, હીંગ, આ હીંગ અને કોઈપણ આપણા ભારતીય જે ખાણીપીણીના જે મસાલાનો જે આપણે ઉપયોગ કરીએ છીએ તેમાં કંઈક ને કંઈક ઔષધિનું કામ કરતી હોય છે. એવી જ એક હીંગ જે છે, આ હીંગ ઔષધિનું કામ કરે છે. મિત્રો, ઘણા બધા લોકો હિંગ પ્રત્યે લાપરવાહી એટલે કે કોઈપણ હિંગનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આપણે હિંગમાં પૂરેપૂરી તકેદારી રાખી અને સારામાં સારી જે હિંગ, ચોખ્ખી જે હિંગ હોય તેનો ઉપયોગ કરવો જોઈએ. આ હિંગ જે છે તે એક ઔષધિનું કામ કરે છે. આપણે ભારતીય જે ખોરાક જે છે તેમાં ખાસ કરીને વઘારમાં જે હિંગનો જે ઉપયોગ થાય છે તે માત્ર સ્વાદ અને સુગંધ માટે નથી હોતો, પરંતુ ઘણી બધી આપણા શરીરમાં જે તકલીફો જે છે તેમાં હિંગ જે છે તે ખૂબ જ સારું કામ કરે છે. ખાસ કરીને બ્લડ પ્રેશર જે છે તેને આ હિંગ જે છે તે કંટ્રોલ રાખે છે. અસ્થમા, આ અસ્થમામાં પણ આ હિંગ જે છે તે ખૂબ જ ઉપયોગી છે. આવી રીતે મહિલાઓને જે પીરિયડને સમયમાં જે દુખાવો જે થતો હોય છે તેમાં પણ આ હિંગ જે છે તે ખૂબ જ આરામ આપતો હોય છે. આ સિવાય પણ માથાનો દુખાવો જે છે, પેટમાં ગેસની તકલીફ જે છે, તેમજ આપણા પેટમાં પાચનની જે તકલીફો જે છે તેમાં આ હિંગ જે છે તે આરામ આપે છે. આવી રીતે આપણે હિંગ જે જ્યારે આપણે મસાલા તરીકે ઉપયોગ કરતા હોય ત્યારે આપણે સારામાં સારી હિંગ જે છે તેનો ઉપયોગ કરવો જોઈએ, તેથી આપણું શરીર જે છે તે તંદુરસ્ત રહે. Thank you.